કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે બળાત્કાર બાદ હત્યા કેસની સીબીઆઈ કરશે તપાસ. ત્યાં જ ફોરડાના એક પ્રતિનિધિ મંડળે કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા સાથે મુલાકાત કરી પરત ખેંચી હડતાલ. કેન્દ્રીય ચૂંટણી પંચની આજે કેન્દ્રીય ગૃહ સચિવ અજય ભલ્લા સાથે બેઠક. જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીની તૈયારીઓને લઈ સુરક્ષા વ્યવસ્થા મુદ્દે થશે વાતચીત. ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દેશવાસીઓને કરશે સંબોધન. આવતીકાલે આખા દેશમાં ઉજવાશે આઝાદીનો જશ્ન. દેશભરમાં ગોઠવાયો ચાંપતો બંદોબસ્ત. ધરપકડને ચેલેન્જ આપનારી અરવિંદ કેજરીવાલની અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. દિલ્હીના મુખ્યમંત્રીએ સીબીઆઈ દ્વારા કરાયેલ ધરપકડને ગણાવી છે ગેરકાયદેસર. ગેરરીતિ આચરનારાઓ સામે રાજ્ય સરકારની લાલ આંખ. લોકરક્ષક ભરતી પ્રક્રિયા બે હજાર એકવીસમાં ગેરરીતિ આચરનારા સાડત્રીસ ઉમેદવારોને ગેરલાયક ઠેરવ્યા. આગામી ત્રણ વર્ષ માટે કોઈપણ સરકારી ભરતીમાં નહીં થઈ શકે સામેલ. પ્રતીક્ષા યાદીની કાર્યવાહી ટૂંક સમયમાં હાથ ધરાશે. સુરેન્દ્રનગર અને તાપી જિલ્લાના યુવાઓ માટે સારા સમાચાર. મૂળી અને કુકરમુંડામાં આધુનિક આઈટીઆઈ ભવનનું કરાયું લોકાર્પણ. બંને ભવનોમાં બેઠકો બમણી થતા વાયરમેન, ફીડર, કોપા સહિતના ક્ષેત્રોમાં તાલીમ સાથે રોજગારીની તકોમાં થશે વધારો. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બાણું તાલુકામાં વરસાદ. સિઝનનો કુલ બોતેર પોઈન્ટ ત્રેવીસ ટકા વરસાદ. સારા વરસાદને પગલે વણાકબોરી, કેલિયા, મચ્છુંદરી સહિત રાજ્યના બાસઠ જળાશયો હાઈ એલર્ટ પર. નર્મદા ડેમ સપાટી ઘટી એકસો પાંત્રીસ પોઈન્ટ પાંત્રીસ મીટર પર પહોંચી. પાણીની આવકમાં ઘટાડો થતાં નવમાંથી ચાર દરવાજા કરાયા બંધ. અને પહેલવાન વિનેશ ફોગાટ મામલે નિર્ણય વધુ લંબાવાયો. રજત પદકની અપીલ પર ત્રીજી વખત ટળ્યો ચુકાદો. Court of Arbitration for Sports સોળ ઓગસ્ટે સંભળાવશે ચુકાદો.